DNTV, a leading local news channel of Vadodara.
પાળીયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટને રૂપિયા 11 લાખનું દાન પ્રાપ્ત થયું છે. ભારતીય સંસ્કૃતિમાં આપણા પ્રાચીન શાસ્ત્રોમાં ગાય માતાનો મહિમા ખૂબ જ વર્ણવેલો છે, જેમાં 33 કોટી દેવતાનો વાસ છે. એવા ગાય માતા માટેનું દાન શ્રેષ્ઠ દાન છે. ત્યારે આજ રોજ પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળાના ટ્રસ્ટના ચેરમેન તેમજ પાંજરાપોળના પશુઓ માટે કરુણા દર્શાવતા પ્રેરક પરિવારના ગુણવંતભાઈ ચિમનલાલ ગોપાણીની પ્રેરણાથી 11 લાખ અબોલ પશુઓના ઘાસચારા માટે મળેલા છે. પાંજરાપોળ ટ્રસ્ટના અબોલ પશુઓ માટે સતત ચિંતિત રહી અવારનવાર માતબર રકમનું દાનની પ્રેરણા કરનાર ગુણવંતભાઈનો પાંજરાપોળના ટ્રસ્ટીઓ તેમજ સેવાભાવી ટીમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને જીવદયાના કાર્યની ખૂબ ખૂબ અનુમોદના વ્યક્ત કરી છે.